ખુનના ગુના કામેના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ભચાઉ પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓ તરફથી જિલ્લામાં ગંભીર પ્રકારના બનતા ગુનાઓ બનતા અટકાવવા તેમજ બનેલ ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.વી. ગોજિયા નાઓની સૂચના અન્વયે સર્વેલન્સ સ્ટાફના માણસો પ્રયત્નશીલ હતા. તે દરમિયાન ગઈ તારીખ 24 માર્ચના સાંજના 7:30 વાગ્યાના અરસામાં મરણ જનાર ઉર્મિલાબેન ઉર્ફે ગીતાબેન, વાઇફ ઓફ વિનોદભાઈ બુધાભાઈ નાયક, રહેવાસી રજાતા, જિલ્લો પંચમહાલ, હાલે રહેવાસી શિકરા, તાલુકો ભચાઉવાડી તથા તેના પતિ આરોપી વિનોદ બુધાભાઈ નાયક વાડાઓ શિકરા ગામે ઘરે હાજર હતા. તે દરમિયાન આ કામેના આરોપી તથા મરણ જનાર વચ્ચે બોલાચાલી થતા આરોપીએ ઉશ્કેરાઈ જઈ ગાળો બોલી ફાટેલું ધારવાળું લાકડું કપાળ, છાતી તેમજ પેટના ભાગે મારી ગંભીર પ્રકારની ઈજા કરેલ હોય તાત્કાલિક આરોપી વિનોદ બુધાભાઈ નાયક, રહેવાસી રજાતા, હાલે રહેવાસી શિકરા, તાલુકો ભચાઉવાડાને પકડી પાડવામાં આવેલ અને પૂછપરછ દરમિયાન આ આરોપી અગાઉ કુંભારડી ગામે રહેતો હતો. તે સમયે તેમની પત્ની સુમિતાને માથામાં લાકડી મારી મોત નિપજાવેલ અને ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે વર્ષ 2019માં તેના વિરુદ્ધ ખૂનનો ગુનો દાખલ થયેલ, જેથી આ આરોપીએ બે વખત ખૂનનો ગુનો કરેલ હોય, રીઢો ગુનેગાર હોય ગણતરીના કલાકોમાં પકડી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.વી. ગોજિયા તથા police sub inspector Shri DJ Jhala તથા સર્વેલન્સ સ્ટાફ તથા ભચાઉ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ હતી. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.